અભિયાન મૂકું છું તો તે છોકરા કલર તો લગાવી દીધો આપણો, પણ ગામમાં કોઈ Holi તો રમતું નહીં. પણ આ તો સતરંગુ ખેલી નાખું એમ, એક જ બાકી મેળવા નહીં. એટલે પેલો છોકરો રમી ગયો, જવા દીજે સાહેબ. આ બટકુજી Holi રમવાનો તો શોખ ખરો, પણ આજ તો છેતરાવું નહીં. એ છોકરો આમાં જો, છોકરો ચિત્રી કલર કરી નાખો. ઉભા રાખ, વાત કહું મસ્ત. તમને ખબર નહીં કે આ બટકુજીને શોખ છે પેલા. મજા આવી જાય યાર. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. હું આવું છું એટલે લઈ. Holi હે, Holi હે, ધૂળેટી હે. મજા આવી ગઈ યાર, મજા આવી ગઈ, મજા આવી ના આવી મજા. હવે કાંઈ ઘેર જતા હું હો, તમે રમો આવો તમે તમારે કાવું કાંઈ ઘેર જઈ, કાંઈ ઘેર જતો આવું. કલર તો ઓછું હો, પણ એક થેલી કાળી લાયા છે કે નહીં લાયા હોય?
ના, લાકડો બાકડો જો ના, કેવું કર્યું છે લાકડો. ઘર સાફ કરવા આવી ગયું ના ના, બાવા બાવા પાવા પડશે. હવે તો લાકડો ગોઠવાઈ ગયો. આ સાયકલ બાયકલ શીખર ચોહી લાયા સાયકલ. હમ હમ
કાળી વાત કહું,
હું છે અને આ બધું કરી આયા અને કલર બલર મને લગાતા નહીં હો.
અરે રંગાઈ ગયું યાર, રંગાઈ. એટલે નહીં લગાવતું આમ ખાલી વાત કહું, વાત કહું, વાત કહું, વાત કહું, વાત કહું, વાત કહું,
ના કેટલા કટલું માર દેવા દે મને. આ વાત કીધી તમે, આ કટલું મારી વાત અંદર ના આવતા હો.
વાત કહું, વાત કહું. હજુ હજુ નહીં, વાત કહું.
મારા કલર તો જ્યાં
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. એ કાંઈ પોણી રંગતા નહીં.
ના, એ તો ઘર ખાલી પોણી રાખતા જ નહીં.
હવે હું
આ તો મને ખબર નથી તમે કલર લગાવવા આવવાના, નકર હું કલર લાઈન જ મેલ્યો તો. ના ના,
તે આવી ગયો. હવે રંગી નાખે ને તમને
આવા બગાડે હમ તો હું કરશું? જો તન
ચતરંગો ખેલી નાખી એડો.
હું બા હું કલર લેતા આવું તન.
આ કાળી ઘરમાં પહેરી હતા, પણ એને તો ખબર બટકુજી મેલે ખરા. એ હેડો હેડો, બે બે બે.
મને જો કલર આ લાવ્યો જો, હું લાઈન જ મેલ્યો તો. બે તો બહુ થઈ ગયા લ્યા.
આ હું કો બધા હશે તાન
જો ખાલી આમ કલર પાકો ના.
પતવા આવ્યો આપણા જોડે હો. એ ભલે ભલે ઘરમાં પહેરી લે, એને બોલાવવા માટે કોક.
મારા હું બોલાવું, તમે બોલશો નહીં.
એ હો.
અલે આપજો આ બાજુ, કોમ હતું.
અલ્યા, અત્યારે તહેવારનો નહીં આવો.
અલે આવો તો ઇમરજન્સી હે યાર,
હું ઇમરજન્સી હ? શું હ પેલું
આવો તો ખરા, કોમ હતું થોડું, આવો તો ખરા બન.
બોલો.
અલે આવો તો ખરા, નેચે તો આવો, વાત કહું.
અરે તમે રંગી નાખો તો તમ
ના ના, કલર નહીં લગાવવા, આમાં કોમ હતું, આમાં જવું સોમન ઘેર.
રંગતા નહીં, બાધા ચાલુ યાર.
આ વાંધો નહીં, આવો બાર આવો તો ખરા, નહીં રંગી, આવો નેચે તો આવો.
આવો આવો ભૂઈ, આવો ભૂઈ,
રંગતા નહીં હોય યાર, આવ્યો યાર.
ના ના, નહીં રંગી, ભૂઈ આવો તમે.
આવો ભૂઈ, ભૂઈ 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 આવો, ભૂઈ આવો.
ભૂઈ આવો તમે.
અરે આ તારી છેતરી કાઢ્યો કાઢી આવ્યો તો. એ પાણી નહીં બાપા, પાણી લાગે.
છેતર રહી ગયા બધું છેતરી નાખે લે. આપો જો ખાલી આપણે છેતરાઈએ.
કાંઈ પહલ્યા નહીં, પહલ્યા નહીં તમે.
લીલો સામ કરી નાખ્યો કે હારું પલાળ્યો તો પલાળ્યો, હવા ના પલાળતા યાર.
ભલા શું ને હવે થોડો કલર લગાવીએ ને. આઠ.
લીલો સામ કરી નાખ્યો કે યાર.
મસ્ત કલર હે ને.
લેડો હવે રમવા બીજો.
પેલા સોમેન બાર આવો કાઢો ના હોય તો.
સોમાજી પકડો.
એ સોમા બોમા આખું ગોમ રંગી નાખું, તમે હેડો ખાલી.
હેડો
સોમય સોમય ઘેર, સોમય ઘેર.
સોમન ઘેર હેડો.
લે હેડો. એટલે પણ સોમય તો ઘેર નહીં હોય લે, ઘઉં વાટવાનું કહેતા હતા યાર.
એટલે હવે દાડિયો કરો તો.
એ ઘઉં વાટવા જે હેડો હતા, આપણે તો ગમમાં નહીં હેડો.
હેડો જહાજ હેડો.
મેલો મેલો.
જલ્દી જો ભોપાલમાં જવાનું કે તમ ચાલે
લે કિલો થઈ ગઈ ખોડ.
થઈ જાય લે પૈસા લાવવા રે.
લાવો તા.
મારા કાકુ રાળ કરશે, મને જવા દે જલ્દી, નકર આજ તો Holi બોલીએ તો ખેતરમાં જવાનું. અલે આ ગામમાં હાનો બખાડો સીધો થાય. અલે આ ગામમાં તો Holi રમવા મારા કાકાને કેવું પડશે ને કાલે અમારા ઘેર આયા ભેગા જ છે. જવા દે ફટાફટ મને તો.
ખરેખર ડોશી નહીં તે વાહન ના બાહન ધોવા પડે. હું આ જેનો જેવો ચાલ આવશે ખોટ લઈને. ખોટ લઈને આવે, ચા ઉકાળીને પીએ પછી.
એ કાકા,
એટલે આવી ગયો, લે જલ્દી ચા બનાવીએ.
હું ચા બનાવો?
ચમ?
પેલા આમાં Holi રમવા
તે વોકર રમતા Holi રમત તહેવાર હોય.
આ સાઈડ આવવાનું જ કરી રહ્યા ને એટલે લેબડીએ જતા.
એ તો છોકરો હશે.
પેલો કાળો ને બટકુજી ને બધા હતા.
ના હોય.
આ કલર કલર થયા પેલા ભદુરજી બધાય.
એટલે અને ગયડા રમતા હતા.
આ સાઈડે આવવાનું કરી રહ્યા છે કાકા.
આ આવશે જ રે.
આવશે.
વાહન ને માર ગોળી ખોડ મહી નાખ ને તું મારજે હળો માર.
તે આપણે ત્યાં રંબાજી આપણે
એટલે રમવા ના જવાય, રંગી નાખશે રે.
રંગી નાખો તો જવાનું આપણે.
બાયનું વાઘ ના તું.
કાકા ત્યાં ખોટ લેવા નહીં પૂરા આચવા તમે
લે તમે લે આવજે જલ્દી. ફટકો રાખ. લે આ જલ્દી આવશે ખરેખર.
વાર મેલ લીધું હોય.
વાઘ જલ્દી. નહીં માટલું ને બાટલું ભરવું હરખો વાઘ નહીં વાઘ બાર વાઘ.
તો આપણે જઈશું આપણે.
લે હેડ બોર ઉપર જલ્દી
અરે કાકા ખાવાનું કરશું 12 વાગે નહીં
ખાવાનું મારના ગોળી જલ્દી હેડ બોર ઉપર.
ખાવું પડે.
એ Holi હે ભાઈ, Holi. અલ્યા મને જ રંગી નાખે લે.
ઉપર દે એનું માથું.
માથું માથું.
અલે એ વાપર તો બધું આપડે તો ઓય રમીએ હે, આપણો હવે ગોતતા નહીં.
હા હા,
અને આ પેલા હબઈ ને તો આપણા મેન દુશ્મન હે યાર.
અલ્યા હવે મારી આ મગજમાં વાત તમને હરી જઈ યાર.
લે ઓય
એને ગમે તે કરીને ખોળે નીવાના આપણે કલર લગાવવાનો છે.
ભાઈ, તો અમે બીકું નહીં છે ભાઈ.
આજ એમની ધૂળેટી કરી નાખી.
લેહાડો આપણે ઈકણ હવે ઈવન આજ
હેડો તાન.
Holi હે.
મેલવા નહીં, આજ ગમે તે થાય એ વેલણ ના અને હબુજી ના બે નહીં રંગી જ નાખવા હ.
અજે આવે હજુ તું
અરે લાલ ચોર કરી નાખો એને હું.
મોઢું ના દેખાવા દઉં તું જો ખાલી.
જલ્દી જલ્દી હેડો.
રંગી નાખ્યા તો એમ આ બુગી છો લે ખાવાનું નહીં.
હબુ તો લે અભય તો જો લે, અભય દેખાતા નહીં યાર.
આ ઘર વાકેલું લે અંદુ.
અલે આ તારી
માય કાંગલીનું ઘરે તો આખેલું યાર.
ઘર તો વાકેલું હલે.
માય કાંગલી હોતું જ નહીં ઘેર, માય કાંગલી મમ્મી.
આ તો બિક્કા હા, પણ મને તો મારા યાર.
મારા
તું એ હું માતો છે આ બટન.
પણ આપડે બધા હંગાતા ને મને હું મારતા હશે, આપણે રંગી નાખીએ ને હેડો.
રમાડી નાખીએ. અલે અરે હશે તો યાર.
ઈર્યો ઈવાના બોર ઉપર જ હશે.
કેમ?
જે ઈવાનો તબેલો હોય ને બેહોનો, એને ઈકણ જ હશે. ઈ હંતાઈ ગયા છે. અરે લાગે એવું નાહી ગયા બીવન એટલે ઘેર દેખાતા નહીં.
એ વાત સાચી છે.
હા,
બોર ઉપર જ હશે રે. ઈકણ જ જઈએ અને ઈ જઈને વોટર રહીને પેલા પકડીને પછી બરાબર ના ઘસી નાખીએ.
અરે તબેલામ ને તબેલામ રંગી નાખીએ.
લે લે.
હા, એ યુવાનું
નાખે.
હેડો.
બેહનું સોન ને બોન બધું ઘસી નાખીએ.
હા, રગડી નાખો. હેડો.
જલ્દી હેલો ના, કોઈ બપોર થઈ ગઈ હવે.
જો ખાલી આમ કલર લાવ્યો હું જો ખાલી, અને આમ મોઢું નહીં દેખાય આમ તું જો ખાલી.
રંગી નાખો. લાલ લાલ કલર લાવ્યો, લાલ.
અલે આપડે પેલા મહેમાન તો ભૂલી ગયા, મારો ભાઈબંધ ખાસ હે યાર.
હા, અલે આ હોય યાર,
લે આપડે મહેમાન લેતા જઈએ હંગાત હંગાત.
આ બેમાનો રસ્તો, ઘરનો રસ્તો આવ્યો. હેડો હેડો.
એ ભાઈ,
એમ
એ બાજી, આ મારા જો કલર કરવા આયા ખુ કલર ની બીકમાં તો હેડ હોય ખેતરમાં આવીને ઊંઝો તોય મારા જ જરા રે.
મારા ભાઈબંધ, મારા ભાઈબંધ,
રવા દે, રવા દે. પૈસા લે, પૈસા લેજો, પણ કલર ની બીકમાં જે ઘેરથી વય આવ્યો હું ખેતરમાં યાર. બરોબર, હું ઘરમાં જતા હું મારા ને પેલો ગેસ ચાલુ ને એ બંધ કરતા હું.
હું ઉભા રહો. એ નાખો લે.
આવું ના હોય યાર.
અલે નાખો.
એટલે એ ઓ
બુરા ના માલો Holi હે, Holi હે ભેમાજી, Holi હે.
ભાઈ Holi માર બેમા, માર ભાઈબંધ તો કે નાતો તો તું.
તું કારા તારા ત્રાસમાં તો હેઠ ઘેરથી વય આવ્યો ખેતરમાં, તોય તું ચેરી ચેરી વય પહોંચ્યો.
માર ભાઈબંધ તો પેલો લેવો પડે કલરમાં.
અલ્યા કારું, અડધું ધોળું અને અડધું ગુલાબી મોઢું કર્યું.
અલ્યા આ જબ્બર લાગે અલ્યા.
જોરદાર
મારે તો અડધું ધોરણ અડધું ગુલાબી, આ તું તો ઓળખાતો જ નહીં.
જો ખાલી અમને અમે મોરી
અને હું કહું પેલા અબુ નહીં
અમે ઈ જ જતા હતા, પણ આ તો મને યાદ આવ્યું કે મારો ભાઈબંધ ભેમો રહી ગયો હ, તે તને લેવા આયા અમે.
લે હે ઈકન.
હેડો તાન, અબુ નહીં હેડો,
અને તાર કોક પેલું કોક ચડવા મેલી તું કોક કહેતું.
એ તો હવે વાંધો નહીં હેડો, એ તો બળી જવો જ બળી જવો.
એમ કરીને નાખા તારે.
ઉભા રહો, ઉભા રહો, હોળી રમાડું.
હું યાર હોય આવતો તો ક્યાં
બને યાર, અમે તને લીધા વગર જતા હશું યાર.
Holi હે.
આ બટકાઈ ના બહુ હવા છે હોળી રમવાનું ને.
લે લે લે.
મને ભલા નહીં યાર હવે.
બટકાઈ બહુ અવાજ છે હોળી રમવાનો ને.
અરે શરૂઆત જ આને કરી હે.
આ બટકાઈ આ એ મને ખબર હતી કે આ રહ્યું ને આ ચોપલું છે મારે ઘેર ગોઠતું નહીં ને,
હમ
પણ યાર આ તો બહુ ઠંડુ પાણી છે યાર.
સેલ જ મિલતું નહીં.
એમ જેવું.
બધો ગમે તે તહેવાર હોય ને તો આને પેલું મુહૂર્ત હોય.
વાત આને પેલા મને મુહૂર્ત કરી તું.
લે હવે તો જી હવે.
હેડો તાને.
ગમે તહેવાર હોય, તહેવાર તો મોત શોખથી જ મારવાનો હોય.
તમારો શોખ હતો, બીજાનો શોખ ના હોય એનું હું બરાબર.
બીજો શોખ હોય કે ના હોય તો બગાડવાના એટલે બગાડવાના.
આ ખાટલો મારો થોડો ઊંચો કરી દઉં.
પેલન પણ આજ બેમાં મેલવા નહીં હો ને.
આ તો હું કૂતરો બે યાર.
ઓ પણ પેલન તો આજ મેલવા નહીં, આજ તો રંગી જ નાખવા ગમે તે થાય, એમાં ખોવાડીને રંગવા તો સહજ આજે.
આ ધુરેટી કરી નાખવી એમની.
હા, ઘેર તો નહીં, અમે જઈને આયા, ઘેર તો લોક મારેલું હ.
એટલે ઘેર હતા એ હંતો હશે તો ક્ષેત્રો ક્ષેત્રો હંતો હશે.
એ ખેતરમાં નાઈ ગયા હ, બાપ ને ભત્રીજો બે જણ, કાકો પર આવું કે ભત્રીજો બે જણ.
ના હવે આપણે જલ્દી એડજસ્ટ કરાવો.
હેડો હેડો.
એમને તો રંગાવાના બાકી મેલવા જ નહીં. શેતર મનતા કે ધોવા હંતા.
આ તો કલર કેટલા બધા લઈને આવ્યો છું, ખાલી રંગવા માટે જો.
હા, મુજે લાયો છું.
કરો કાકા ફટાફટ.
વેલણિયા બે જલ્દી મમો બેસી જા, બે જા જલ્દી.
જવા દો.
જવા દો ભાઈ, જવા દો. મજા આવી ગઈ.
આમાં કાકા એટલે કેટલો છે?
શેરી આવે તો ભલે આવતા. બુરાક ભાઈ બુરાક, જલ્દી હેડ.
આઈ ગયું ટેલો આઈ ગયો.
એ ભાઈ thank you, જઈએ અમે. એ વેલાની દોડ ના જલ્દી બે.
લે કાકા, લે આયા. તમે તો બીકણ હોય યાર કાકા. તમે હીરા લગાવો તો આપણે લગાવે કલર.
એટલે ભાઈ બાપા બહુ રગદો હતા. એમ તો અભય ના ગોઠો. એક કામ કરવું, આયોજન કરી દેવું.
હા
આપણે જીએ સોના ઉકેલામ પોણી ડુઓ કરીને મેલ દઈએ, આવે તો ભલે, આપણે તૈયાર એમ
હા, આવશે તો ખરા. એને જોઈ ગયા તા મને ખોટ લેતા.
લે હે બોલે આપણી ભેંસો જોડી હે.
હેલજો.
પેલે ને ખટકો રાખ,
આયો કાકા, થાક લાગી ગયો હોની યાર. ખોલું
ખોલ જલ્દી, ખોલ
કાકા, કાટ આવી ગયો. શું
જલ્દી, ખટકો રાખ
ખોલું ખોલું કાકા, શું કરવાનું?
જલ્દી.
આઈડિયા માર્યો
પોણી લાય, પોણી પોણી લાય, હાથ દોડાઈ દે.
હરી બાર. અને હરી હંતાની બોલ દે આવે એટલે વેરીએ બરોબર.
બરોબર.
અને આવી પેલા બટકુજી પણ વેરજો કા.
બચકું જોજે પગ છોકરા શાંતિ રાખ.
તમે તો મને બગાડો.
એટલે અબુજી જેવા તેવા ના હોય. હા,
વાત સાચી. આ ઘેર એક બીવાઈ આવતા રહેશે, એમને એવું લાગ્યું છે.
એ તો કદાચ આવે ને તો એ પસ્તાવો ના થાય ને તો ગોડા લે તો જલ્દી પહેરાનમાં ખબર પડી જાય એમને.
અત્યારે તો રોવાના હોય.
ઉભો ડોલ ધોઈ દઈએ ચોખ્ખેથી પાણી રોશે નહીં પછતા કે અબુજી નો ખોટો પંગો.
બટકુજી બટકુજી રોશે આવું કેવું કાકા?
લે હાથ દોરાઈ દે.
કાકા સોમા કાકા ભાઢા જોઈ જા.
બસ, બહુ ના ડુઓ. લે આ સુમો ફરે
મેં લેવું લાવજી તો અંદર મેં લેવું.
અંદર મેલ દે.
આપણે લાકડા પાર મેં લેવું.
આવો વાઠા મેલ દે, વાઠા.
હવે બતાવું મને હબુરજી નો પાવર, હવે બતાવું લે.
આપણે કોઈ બીવાઈએ તે કોઈ આવતા રે હંતાઈ.
એટલે આ પેલો અભય ને વેલાની શું કરી રહ્યા? બોલ પકો કરી રહ્યા લ્યા, દોડા દોડ કરી રહ્યા છે ને, ઘા ઘા આયા આ લોકો દોડતા દોડતા.
કાકા, સોમા કાકા.
ભૂકા કાઢી નાખું લે, ભૂકા કાઢી નાખું લે
ઓય યાર,
હું થયું લ્યા?
વેલણ, ભૂકા કાઢી નાખું સોમાજી.
હું થયું? અરે પણ થયું હું લે, તમે ઘા ઘા દોડતા દોડતા, હું તો પેલા લસકો વાગતો હતો યાર.
ધૂળેટી રમવા ગામમાં બધા.
ધૂળેટી ગામમાં
એવું હશે. હા, તહેવાર તો ભાઈ રમો તો ખરા નહીં યાર. શું થયું કે મને
ધૂળેટી રમી રહ્યા હા.
પેલા
કોણ રમી રહ્યો?
કાળિયો ને સોમલો ને બધા બટકાઈ બટકાઈ બધા હા.
ભેમલો બેમલો બધા? અરે
તમે જોવા તો વાહમાં કાળિયા દોરિયા કરીને લાલ ગુમ કરી નાખ્યું, ગલાલ ગલાલ તાન.
હું વાત કરવા લ્યા, એવું છે?
અરે આ
અમે આવતા રહ્યા બીવાઈને બોર ઉપર.
મુનમાં કાકુ બેટ નાથા
તો પણ હું શું યાર, આપણે થાય
તો ઈ નહીં જવું આપડે.
એ નહીં રે
નહીં જાઉં?
અને મારી વાત સાંભળો,
આવશે હોય કે
હા
જો કદાચ ઈ ઓય આવશે ને તો આપણે સોનની ડોલ ભરી છે,
હા હા, એવું એમ?
કલર હું લાયો તો બે દાડા પેલા.
કલરની ચિંતા નહીં.
તો એક કોમ કરવા,
વેલણી આવે વખારમાં કલર મેલ્યો
પેલા એક કોમ કરવાનું, કલર થી રમાડી દેવાનું, પછી શું વેડવાનું એમના પર.
એવું કરવું.
હા, સમજ્યા વાતમાં?
એટલે આવશે હોય બેહવાનો.
એમને પેલા ઉલઝાઈએ હોલિકામાં, પછી ભૂકા કાઢીએ.
હોલિકા, હા બરોબર, કાઢી નાખીએ.
આવો તાન હેડો બેહીએ અંદર.
આવો તા, હેડો આવો.
અરે કાકા, આ તો કેવું થાય કે આપણે રે કે અમન જોઈને બીવાઈ ગયા, અમે ત્યાં ગયા એવું થાય.
હા હા, એ વાત સાચી હો.
તાર
તુમના કે અંદર જતા રે,
બીવાઈ જવું પડે ભાઈ, બીવાઈ જવું પડે.
બીવાઈ ગયા.
બાટા ચપ્પલ હે લોકો આયા?
એટલે
ના ના,
અરે ગાડી ચાલી મેલી ગયા રાતે, તમે જો ભૂલી જો આવી ગયા.
હા
કાકા,
ભૂલી ગયા છે યાર.
આ તો એવું તાન, આ તો પંખો
પંખો ચાલુ કરો પણ.
કરો કરો,
ચાલુ કરો તમારી.
હા,
તહેવાર તહેવાર
ફૂલ કરો, પણ ફોન લેતો તો.
હું કેવું હોય જોવું આવો તમે કલર આ કરે આટલે કટ્ટા હોય પેલા કલર.
કલર લેતા તું, કલર લેતા સોમાજી.
હા
પહેલા ત્યાં તો હું રમવાનું, પેલા આપણે રમતા બરોબર,
હા હા
કાકા કલર
હવે ઉંમર થઈ હું રમવાનું.
હા, સાચી વાત છે,
એના છોકરાના છોકરા થયો ને ગયડો થયો, એની ડોશી કેવી હોય ને એ રમાઈને શરમ નહીં આવતી.
સાચી વાત છે. અને પેલા જવાનીમાં રમતા બરાબર હતું, આવા ગઈપણમાં આવું શું રમવાનું? એ ધૂળેટી બુળેટી કેવું કેવું રમતા નહીં ગયા
અને આપણે સૌ રમતા એના મૂતર વેરી વેરી આહા
તા
હા રે કલર આ તો
સોન વેરતા વેલે અહીંયા સોન વેરતા જો જો કલર છે.
પાછું પેલા હશે બીજા જો
હા રે લાયા,
આ રહ્યા, લ્યો તમે રાખો.
અમે તો બગાડશું.
સર ઘણા બધા હાલો.
ઠેલીમાં ભરી દે, હું ભૂકા કાઢી નાખું છું મારી.
હા,
એટલે અવાજ આવો કાકા તો આયા હું.
એનું વાંકી દે,
એ બહેનો આપી દે, આપી દે, આપી દે.
એનું વાંકી લઈને વાકી દે બાયનું.
હા, ચપ્પલ પહેરતો જાઉં.
એનો કો હા.
હું કે હું બૂમ પાડું.
આ ગંધવેરો જો ગમો અન પગ ના મેલે પા.
આ હો બા તું ખડો ના આજુ બા.
જલ્દી જો જલ્દી. સોમાજી, આખું ઝુંડ આવો.
હા. શું હતો?
વ વ આહા હા,
ખરેખર? ઓલા હોલિયા.
શું કરશું?
આપણે તૈયાર એ કેટલા બધા છે તૈયાર હે?
10 જણા આપું.
કાકા, બાકી દીધું હા.
હા.
એટલે કાકા, આવા ને બધા યાર
એટલે આ આયા લ્યા, હાચું કેટલા આયા તો?
આયા, બેસી જાઓ અંદર.
અલ્યા ગભરાશો ને કે ગામમાં વાતો થાય તો ગભરાવાનું.
એટલે અભુલજી બગર છે. આ જો આયા, આ જો બટકો આવ્યો, એ બટકો આવ્યો, આવ્યો, એ બટકો આવ્યો. એ આ જો આખી ગેંગ આવી, આખી ગેંગ આવી, આખી ગેંગ આવી, આખી ગેંગ આવી,
આ તમે તો બીકણ હો લે, બીકણ લે.
ગેંગ આવી, અરે માય આખી ગેંગ આવી હો.
આ તો ઓછી નહીં આમ થઈ ગઈ.
હા, એટલે પણ આખી ગેંગ આવી છે.
બીક લાગે છે યાર. બોલે નહીં, બોલે નહીં.
એટલે કાકા,
સોમાજી આપી ગઈ.
અરે
ભલે હંતાઈ જા.
લે આયા.
જા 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 જા.
આપણો પેલા હેડ તારું મારું તોડી.
એ પૈસા જાઓ.
આ વાકેલો હરો વાકેલો, હરો વાકેલો ને.
ઘરું વાખેલો.
ઉવો ઉવો.
ઘરું વાખેલું યા.
એ મારા હું મંડાનો સહારો લ્યો લે.
અલે માયકાની કે, અલે માયકાની
બોલા વાતો.
તમારો દવાખાના તો બહાર દેખો.
પેલો આયો. લંબુ લંબુ કરતા હેલો, હેલો, લંબુ લંબુ કરતા
બાપુજી હેડો.
ચાલે રમુ રમુ કરી.
હેલો. તમે ક્યાં ના લંબુ લંબુ ના કા લે હેડજો.
ચાલે રમુ રમુ કરી દેતા હે.
પકડો લે તો તમે પકડો.
કાકા,
માટી માટી કર્યો.
તને જ રમુ રમુ.
બધું નહીં બનાયા. વેલા
વાદળી વાદળી કરી નાખ્યા.
તારે નું ઘર વેલણજી.
ગાઉ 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 ગાઉ. એ
કાકા,
હા હા.
બધા પતી ગયા, કાળુ કાકા લઈ ગયા પૂરા. આજુ ભર્યો કરા. તો મિત્રો, આવી અમે Holi કરી, તમે ના કરતા. Holi રમજો પણ કલરથી રમજો. અને અમારે કોઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો. અને અમારા વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.